નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ૐ Tuition Classes ના ઓનલાઈન લેક્ચરમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ગુજરાત પરિચયમાં ભાગ ત્રીજો, તો ભાગ ત્રણ વિશે માહિતી મેળવીશું. તો જોઈએ પ્રથમ તો કે સૌથી વધુ સાક્ષરતા કે ભણેલા જિલ્લા ક્યાં છે ભાઈ? અમદાવાદ અને સુરતમાં સાક્ષરતાનો દર કેવો છે? સૌથી વધારે. તો કે સૌથી ઓછી સાક્ષરતા ક્યાં છે ભાઈ? તો કે દાહોદ જિલ્લામાં જોવા મળે. એના પછી સૌથી વધુ આદિવાસીઓની વસ્તી કયા જિલ્લામાં છે ભાઈ? તો કે ડાંગ જિલ્લામાં છે. એના પછી સૌથી વધુ નદીઓ કઈ જગ્યાએ? કચ્છમાં. અને કચ્છમાં કુલ નદીઓ કેટલી છે બેટા? તો કચ્છમાં સત્તાણું નદીઓ જોવા મળે. કેટલી નદીઓ ભાઈ? સત્તાણું નદીઓ છે. એના પછી સૌથી વધુ ભેજવાળા જંગલો પણ ક્યાં છે? ડાંગ. આદિવાસી ડાંગ. સૌથી વધુ ભેજવાળા જંગલો પણ ક્યાં આવેલા છે? ડાંગમાં. સૌપ્રથમ ખાનગી બંદર કયું ભાઈ? તો કે પીપાવાવ અમરેલી એ સૌપ્રથમ ખાનગી બંદર જોવા મળે છે. પછી સૌથી વધુ તાલુકા, પહેલા બનાસકાંઠા જિલ્લો હતો, પણ બનાસકાંઠામાંથી વાવ થરાદ અલગ કર્યો, એટલે હવે સૌથી વધુ તાલુકા ક્યાં થયા ભાઈ? એક તો રાજકોટમાં અને અમરેલીમાં. કેટલા છે ભાઈ? અગિયાર અગિયાર તાલુકા જોવા મળે છે. એના પછી સૌથી ઓછા તાલુકા ક્યાં ભાઈ? ડાંગ અને પોરબંદર, બંનેમાં ત્રણ ત્રણ તાલુકા જોવા મળે છે. એના પછી સૌથી વધુ વરસાદ ગુજરાતમાં કઈ જગ્યાએ પડે ભાઈ? વલસાડમાં. અને ભારતમાં જોવા જઈએ તો ચેરાપુંજીમાં. એના પછી સૌથી ઓછો વરસાદ ક્યાં પડે ભાઈ? કચ્છમાં. ભારતની વાત કરીએ તો રાજસ્થાન. એના પછી શ્વેત ક્રાંતિનું જન્મસ્થળ કયો જિલ્લો? તો કે આણંદ જિલ્લો છે. આગળ સૌથી જૂનું અને હાલ હયાત નગર હોય એવું કયું નગર ભાઈ? તો કે વડનગર. એના પછી સૌથી વધુ જંગલો ક્યાં જોવા મળે? ડાંગ જિલ્લામાં. સૌથી ઓછા જંગલો ક્યાં જોવા મળે? કચ્છ જિલ્લામાં. ગુજરાતમાં વસ્તી ગીચતા કેટલી છે? તો ત્રણસો આઠ પ્રતિ ચોરસ કિલોમીટર. મતલબ એક કિલોમીટર આમ હોય, એક કિલોમીટર આમ, એક કિલોમીટર આમ અને એક કિલોમીટર આમ. તો આમાં ગુજરાતમાં કેટલા વ્યક્તિ રહેતા હોય ભાઈ? તો કે ત્રણસો આઠ વ્યક્તિ જોવા મળે છે. જ્યારે ભારતની વસ્તી ગીચતા કેટલી? ત્રણસો બ્યાસી પ્રતિ ચોરસ કિલોમીટર. તો ભારતમાં ત્રણસો બ્યાસી વ્યક્તિ રહેતા હોય. એના પછી ગુજરાતમાં સાક્ષરતાનો દર કેટલો છે? ઓગણએસી પોઈન્ટ એકત્રીસ ટકા. અને ભારતમાં સાક્ષરતાનો દર કેટલો છે? ચુંમોતેર પોઈન્ટ જીરો ચાર ટકા જોવા મળે છે. એના પછી ગુજરાતમાં સૌપ્રથમ સૂર્ય ક્યાં ઉગે? તો કે દાહોદ જિલ્લામાં. ભારતમાં સૌપ્રથમ સૂર્યોદય ક્યાં થાય? ભારતની વાત આવી તો કે અરુણાચલ પ્રદેશમાં. પછી ગુજરાતમાં સૌથી છેલ્લો સૂર્ય ક્યાં આથમે? કચ્છમાં સિરક્રીકમાં. અને ભારતમાં સૌથી છેલ્લો સૂર્ય ક્યાં થાય? તો કે ગુજરાત જિલ્લામાં. શરૂઆત થાય અરુણાચલ પ્રદેશ, આથમે ક્યાં ભાઈ? ગુજરાત. ગુજરાતમાં શરૂઆત થાય દાહોદમાં અને પૂરું ક્યાં થાય? કચ્છના સિરક્રીકમાં. તો જો વિદ્યાર્થી મિત્રો આપને અમારી ચેનલ પસંદ આવી હોય તો અમારા વીડિયો લાઈક કરજો, આપણા મિત્રોને શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. Thank you.